નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 6 સમાજિક વિજ્ઞાન એકમ 3 પ્રાચીન નગરો અને ગ્રંથોનું સ્વાધ્યાય સોલ્યુશન જવાબો સાથે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. 1. સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? A Harappa, B Lothal, C Mohenjodaro, D Kalibangan. તો તેનો જવાબ છે એ હડપ્પા. બીજો, હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર હતું? A Lothal, B Mohenjodaro, C Kalibangan, D Dholavira. તો તેનો જવાબ છે સી કાલીબંગાન. 3. ઋગ્વેદમાં કેટલા મંડળો છે? એ 12, બી 15, સી 10, ડી 1. તો તેનો જવાબ છે સી 10. પ્રશ્ન નંબર 2, ટૂંકમાં ઉત્તર આપો. 1. હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. જવાબ: હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓ સગવડતાવાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગોમાં એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય. અહીં મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાઈ જાય એ રીતે રસ્તા અને શેરીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર રસ્તાઓ પર રાત્રિપ્રકાશની વ્યવસ્થા હતી. 2. હડપ્પીય પ્રજાની સર્જનશક્તિ અને કલા કારીગરી રમકડામાં વ્યક્ત થાય છે. વિધાન સમજાવો. તો એનો જવાબ છે, હડપ્પીય સભ્યતાના અવશેષોમાં રમકડાં મળી આવ્યા છે. તે દર્શાવે છે કે આ સમયના લોકો બાળપ્રેમી હતા. સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડાં બનાવ્યા હતા. તેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ, પંખી અને સ્ત્રી પુરુષના આકારના રમકડાં, માથું હલાવતું પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડાં મુખ્ય છે.
આ પરથી કહી શકાય છે હડપ્પીય પ્રજાની સર્જનશક્તિ અને કલાકારીગરી રમકડામાં વ્યક્ત થાય છે. 3. લોથલ વિશે નોંધ લખો. જવાબ: લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. પ્રાચીન સમયમાં એક વેપારી બંદર આબે ઔદ્યોગિક નગર હતું. અહીંથી એક માળખું મળી આવ્યું છે. તેને ગટકો ધક્કો ડોકયાર્ડ માનવામાં આવે છે. અહીં આવતા વહાણોને ભરતીના સમયે લાંગરીને માલસામાનને ચઢાવવા ઉતારવાના ઉપયોગમાં તે આવતો હશે એવું માની શકાય. આ ઉપરાંત લોથલમાંથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવી છે. આ બધા અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સમૃદ્ધ શહેર, અગત્યનું આંતરરાષ્ટ્રીય બંદર અને વેપારી મથક હતું. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. 1. કાલીબંગાન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે. તો તેનો જવાબ છે રાજસ્થાન. 2. હડપ્પીય સભ્યતામાં મળી આવેલ સ્નાનાગૃહ ખાલી જગ્યા નગરમાં આવેલ છે. તો તેનો જવાબ છે મોહેજો દડો. 3. ધોળાવીરા ખાલી જગ્યા જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે. તો તેનો જવાબ છે કચ્છ. પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1. ધોળાવીરામાં વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી. જવાબ ખરું. 2. ધોળાવીરાની નગરરચના બે ભાગમાં વહેંચાયેલ છે. જવાબ ખોટું. વેદ મુખ્યત્વે 7 છે. જવાબ ખોટું. 4. હડપ્પીય સભ્યતા મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે. જવાબ ખોટું. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે તમે જરૂરથી જણાવજો, મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી રહે. આભાર.